કોરોનાની મહામારી વચ્ચે આવતા તહેવારોની આ વખતે પણ મજા ફીકી પડવા પામી છે. તે શુક્રવારે ગુરુ પૂર્ણિમાએ નિયમોને આધીન શિષ્યોએ ગુરુના આશીર્વાદ લીધા હતા અને સુરતના અનેક સ્થળોએ ગુરુ પૂર્ણિમાની ઉજવણી પણ કરાઈ છે. ગુરુ શિષ્ય પરંપરા ભારતમાં કેટલાક વર્ષોથી અવિરતપણે ચાલી આવી છે. આપણી સંસ્કૃતિમાં સૌથી મહત્વનું પાસું ગુરુ શિષ્ય પરંપરા છે. તે શુક્રવારે ગુરુ પૂર્ણિમાએ શિષ્યએ ગુરુઓના આશીર્વાદ લીધા હતા. હાલ કોરોનાની મહામારી ચાલી રહી હોય, જેથી માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે શિષ્યોએ આશીર્વાદ લઈ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી હતી. તો શ્રી સ્વામી સમર્થ આધ્યાત્મિક અને બાલ સંસ્કાર કેન્દ્ર દિંદોરડી પ્રણીત નીલગિરી અને ગુરુકુલ પ્રકલ્પ પીઠ ત્રંબકેશ્વરના શિવકાલ પરમ પૂજ્ય ગુરુ માઉલી એમના આશીર્વાદથી, આદરણીય ચંદ્રકાંત દાદાના આદેશથી, શ્રીમાન ડીએસ પાટીલ તેમના દિશા નિર્દેશથી અને કેન્દ્ર પ્રમુખ વિજય પાટીલના માર્ગદર્શનથી કોરોના મહામારીના મુક્તિ માટે, લોકોના દુઃખો સમસ્યાઓના નિરાકરણ માટે તેમજ ગુરુ પૂર્ણિમાના અવસરે ગુરુબળ ભક્કમ કરવા માટે લિંબાયત ખાતેના કેન્દ્રમાં સામૂહિક અને સાપ્તાહિક ગુરુચરિત્ર પારાયણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 135 જેટલા સેવાકર્તાઓએ પારાયણમાં સહભાગી થયા હતા અને કેન્દ્રમાં ગુરુ પૂર્ણિમાના રોજ ગુરુ પૂજન અને ગુરુપદ લેવાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો છે.
શ્રી સ્વામી સમર્થ. મારું નામ વિજયભાઈ પાટીલ છે. મેં નીલી
કઈ જગ્યા મંદિર આવ્યું છે અને આજે ગુરુ પૂર્ણિમાનું શું મહત્વ ગણાય છે?
હા. આજે શ્રી સ્વામી સમર્થ. આજે નીલગિરી લિંબાયત ખાતે શ્રી સ્વામી સમર્થ આધ્યાત્મિક વિકાસ અને બાલ સંસ્કાર કેન્દ્રના માધ્યમથી આજે બધા આ નીલગિરી વિસ્તારના લોકો ગુરુ પૂનમ નિમિત્તે આ કેન્દ્રમાં આવેલા છે. શ્રીનાથ સોસાયટીમાં બે વિભાગમાં આ જે કેન્દ્ર આવેલું છે, ત્યાં લાખોની સંખ્યામાં આવીને સેવી કરી ગુરુપદ પર્વમાં કોઈ માણસને ન આપતા ડાયરેક્ટ દત્ત મહારાજના અવતાર સ્વામી મહારાજ આ લોકોને આને જ ગુરુપદ આપે છે અને આનો આશીર્વાદ પ્રાપ્ત કરી લે છે કે જેને કરીને કે આપણે જીવનમાંથી દુઃખ, દારિદ્ર્ય અને આવતી પેઢી માટે જે રામ આપણા ઘરમાં નિર્માણ થવાનું છે, આ બાલ સંસ્કારના વિદ્યાર્થીને અમારા સર બાલ સંસ્કારના વિદ્યા જે સર ચલાવે છે, આ ડીએસ પાટીલ સર આજે બધાને દર રવિવારે 200થી 250 છોકરાઓ ભેગા કરીને આ લોકોનો સેવા કરી લે છે અને આ લોકોને આપણા મા બાપનું મહત્ત્વ શું છે આ સમજાવે છે. આના લીધે આ બધું કાર્યક્રમ અમે આજે લાખોની સંખ્યામાં અહીંયા જે ભીડ થાય છે કે જેને કરીને અહીંયા ભગવાનને જ ગુરુ માનાય છે, કોઈ માણસ વ્યક્તિને ગુરુપદ આપતા નથી અને ભગવાનને જ આપણો જે જીવનનો સહકાર છે આ બધું આપે છે. શ્રી સ્વામી સમર્થ.
દર વર્ષે ગુરુ પૂર્ણિમાની ધામધૂમથી સુરતમાં ઉજવણી કરાય છે. જો કે આ વખતે પણ કોરોનાના કારણે દરેક તહેવારોની મજા ફીકી પડી રહી છે. Azhar Qureshi, G 24 News.